નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ઇન્કમ ટેક્સ વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. ખુરાના ગ્રુપ અને માધવ કન્સ્ટ્રક્શનમાં ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા વહેલી સવારથી તપાસ હાથ ધરવામાં આવી છે. વડોદરામાં ઇન્કમ ટેક્સનું મેગા સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. શહેરમાં આવેલા ખુરાના ગ્રુપ અને માધવ કન્સ્ટ્રક્શનમાં ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદ અને વડોદરા સહિત બે જગ્યાએ ઇન્કમ ટેક્સના અધિકારીઓ ત્રાટક્યા છે. સુભાનપુરામાં આવેલ માધવ ગ્રુપની સેન્ટ્રલ ઓફિસ પર વહેલી સવારથી તપાસ કરવામાં આવી છે. ઇન્કમટેક્સના સર્ચમાં મોટા પ્રમાણમાં બેનામી વ્યવહાર મળે તેવી શક્યતા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ખુરાના ગ્રુપ અને માધવ કન્સ્ટ્રક્શન બાંધકામ અને સોલાર પેનલનું કામ કરે છે. કેમેરામેન નવનીત પરમારી સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.